વરાછા વિસ્તારમાંથી દુકાનોની બહારથી એસીના આઉટડોર ચોરી કરતી એક નવી ગેંગ સક્રિય થઈ ગઈ છે. હીરાબાગની રુદ્રાક્ષ રેસિડેન્સી અને કૃષ્ણનગર રેસિડેન્સીની છ દુકાનોને નિશાન બનાવી તેની બહાર લગાવેલા સાત એસીના આઉટડોર ચોરી થઈ જતા પોલીસ ધંધે લાગી ગઈ હતી. હાલ તો પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે.
સરથાણા પુરુષાર્થ સોસાયટીમાં રહેતા રાજેશ લાલજી પટેલ વરાછા મેઇન રોડ ઉપર કૃષ્ણનગર સોસાયટીના પહેલા માળે બ્યુટી હાઉસ નામે કોસ્મેટિક સામગ્રીની દુકાન ધરાવે છે. કોસ્મેટિકની દુકાન સવારે 10 વાગે ખોલવા પહોંચેલા વેપારી દુકાનની બહાર લગાવેલું એસીનું આઉટડોર ગાયબ જોવા મળ્યું. દુઃખ મનાવે એ પહેલા પાડોશમાં દુકાન ધરાવતા અશ્વિન ભોજાણી પહોંચી ગયા અને એસીનું આઉટડોર પણ ચોરી થયાનું જણાવ્યું હતું. એક જ રાતમાં બંને દુકાનની બહાર લગાવેલા એસીના આઉટડોર ચોરી થવાને લઈને વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જાણવા મળ્યું કે થોડે દૂર આવેલી રુદ્રાક્ષ રેસિડેન્સીમાં આવેલી બીજી ચાર દુકાનોમાંથી પણ બહારથી પાંચ આઉટડોર ચોરી થઈ ગયા છે. સમીર શાહ, જયદીપ દઢાણિયા, કપિલ નાણિંગાની દુકાન બહાર એક એક તથા સુકેતુ બુટાણી દુકાન બહારથી બે એસીના આઉટડોર ચોરી થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકે પહોંચી અને પોલીસે છ દુકાનમાંથી ચોરી થયેલા સાત આઉટડોરની 1.25 લાખની કિંમત આંકી હતી. આ સાથે નવી મોડસ ઓપરેન્ડીથી ચોરી કરતી ગેંગ પગેરું મેળવવાની કવાયત શરૂ કરી હતી. Bureau report, Channel Eye Witness, Surat.
વિશ્વની સૌ